ચોમાસું 2 દિવસમાં ગુજરાત પહોંચી શકે છે, જ્યારે કેટલાક જિલ્લામાં 19 જૂન સુધી આગાહી છે, જ્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આજે 14 જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. આવતીકાલે 11 જિલ્લામાં ભારે, 4 જિલ્લામાં અતિભારે વરસાદનું એલર્ટ છે. 16 જૂને 10 જિલ્લામાં ભારે, 6 જિલ્લામાં અતિભારે વરસાદનું એલર્ટ છે. પશ્ચિમ રાજસ્થાનમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જ્યારે મહારાષ્ટ્રમાં પણ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જ્યારે બંગાળની ખાડીમાં બે સાયક્લોનિક સર્ક્યુલેશન છે. હવામાન વિભાગની આગાહી મુજબ આવતીકાલે રવિવારે 15 જૂન જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જેમાં અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે અતિભારે વરસાદને પગલે ઓરેન્જ એલર્ટ અને રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કર્યું છે.